અને હવે તમામ સમાચારો છે તે વિગતવાર જોઈશું. સૌથી પહેલા વાત કરીએ ગાંધીનગરની. Gandhinagar મહાનગરપાલિકા હવે કોંગ્રેસ મુક્ત થશે. કોંગ્રેસના બે કોર્પોરેટરો રાજીનામું આપશે. સેક્ટર ચોવીસના કોર્પોરેટર અંકિત બારોટ રાજીનામું આપશે, તો પેથાપુરના કોર્પોરેટર ગજેન્દ્રસિંહ વાઘેલા રાજીનામું આપશે. કોંગ્રેસના બંને કોર્પોરેટરો કેસરિયા કરશે. તો વધુ વિગત સાથે મલ્હાર ગાંધીનગરથી અમારી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે. મલ્હાર, આ Gandhinagar છે તે કોંગ્રેસ મુક્ત થશે કારણ કે બે કોર્પોરેટરો છે જે રાજીનામું આપવા જઈ રહ્યા છે. શું વધુ વિગતો?
નજર કરીએ તો લોકસભાની ચૂંટણી પહેલા Gandhinagar મનપાના જે છે તે મોટા સમાચાર સામે આવ્યા છે. Gandhinagar મનપાની ચુમ્માલીસ બેઠકો જે છે તે ચુમ્માલીસ બેઠકોમાંથી બે બેઠકો જ ઉપર જે છે તે કોંગ્રેસે જીત હાંસલ કરી હતી, જેમાં સેક્ટર ચોવીસના અંકિત બારોટ અને પેથાપુરના જે છે ગજેન્દ્રસિંહ વાઘેલા પેથાપુર, તેઓએ પણ જે છે તે જીત હાંસલ કરી હતી. ત્યારે એક બેઠક જે છે તે આમ આદમીના ફાળે ગઈ હતી. આમ કુલ ચુમ્માલીસમાંથી એકતાલીસ બેઠક ઉપર જે છે તે ભાજપે પોતાનો ભગવો લહેરાયો હતો. પરંતુ હવે પ્રથમ ટર્મ જે છે તે પૂરી થઈ રહી છે એપ્રિલ માસમાં, તે પહેલાં જ Gandhinagar મનપા જે છે તે કોંગ્રેસ મુક્ત થવા જઈ રહી છે. કોંગ્રેસ પક્ષના બંને કાઉન્સિલરો જે છે તે ભાજપ પક્ષના એટલે કે Gandhinagar શહેરના પ્રમુખ સાથે જે છે તે બંધ બારણે બેઠક કરી છે અને તેઓ જે છે તે પોતાનો પક્ષ છોડીને ભાજપનો ખેસ ધારણ કરવાના છે. મહત્વની વાત સામે એ પણ આવી રહી છે કે અંકિત બારોટ છેલ્લા કેટલાય સમયથી congress પક્ષની કામગીરીથી નારાજ જોવા મળી રહ્યા હતા. ઉપરાંત તેઓ કોંગ્રેસમાંથી કેટલી વખત પ્રજાના પ્રશ્નો ઉઠાવતા હતા, પરંતુ તેઓને સમયસર ગ્રાન્ટ કહેતા હતો, જે સ્થાનિક પ્રશ્નો હતા તે પરિપૂર્ણ નહોતા થતા, જેના કારણે તેઓ પણ વારંવાર આંદોલન કરતા હતા અને આંદોલન કરતા હતા તે દરમિયાન કોંગ્રેસ પક્ષનો તેમને સહેજ પણ સાથ સહકાર નહોતો મળતો, જેના કારણે તેઓ મોટા પાયે નારાજ જોવા મળતા હતા. પરંતુ અંતે તેઓ જે છે તે હવે કોંગ્રેસ પક્ષ છોડીને ભાજપમાં જે છે તે જોડાવાની જે છે તે વાત સ્વીકારી છે. આવનારા ગણતરીના કલાકોની અંદર અંકિત બારોટ અને ગજેન્દ્રસિંહ જે વાઘેલા જે છે તેઓ ભાજપ પક્ષનો જે છે તે ખેસ ધારણ કરશે. Gandhinagar ખાતે જે છે તે સેક્ટર એકવીસમાં આવેલા કમલમ ખાતે જે છે તે કાર્યક્રમ આયોજિત થશે અને આ બંને કાઉન્સિલરો રાજીનામું આપશે અને ત્યારબાદ તેઓ જે છે સત્તાવાર રીતે ભાજપનો ખેસ ધારણ કરશે.
બિલકુલથી આભાર મલ્હાર તમામ વિગતો બદલ.